નમસ્કાર દર્શક મિત્રો જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં માં આપનું હાર્દિક સ્વાગત છે હવે જઈશું સમાચાર વિગતવાર સુરત સહિત ગુજરાતમાં કોંગ્રેસ દ્વારા શિક્ષણ બચાવ અભિયાન શરૂ કરાયું જેના અનુસંધાને એક પત્રકાર પરિષદનું આયોજન થયું હતું ભાજપની નીતિના કારણે ગુણવત્તાવાળા શિક્ષણ માટે ગુજરાત છેક અઢારમા ક્રમ પર હોવાનો આક્ષેપ પણ કોંગ્રેસે કર્યો આ ઉપરાંત કહ્યું કે ખુદ સરકાર શિક્ષણનું ખાનગીકરણ કરવામાં મતમાં હોય ત્યારે શિક્ષણ ગુણવત્તામાં વિનાનું જ હોઈ શકે પરંતુ મોંઘું બન્યું છે કોંગ્રેસના નરેન્દ્ર રાવતે પત્રકાર પરિષદને સંબોધી કહ્યું કે ભાજપની નીતિને કારણે શિક્ષણની સ્થિતિ કપડી છે પરિણામે યુવાનો બાળકોનો ભાવિ ચિંતાજનક છે શિક્ષણમાં સુધારો કરવા રાજ્ય સરકારમાં ઈચ્છાશક્તિ અભાવ જોવા મળી રહ્યો છે વધુમાં જણાવ્યું કે ગુજરાતમાં છેલ્લા આઠેક વર્ષમાં પાંચસો સરકારી સ્કૂલો બંધ થઈ ગુજરાત સરકારે વિદ્યાર્થીઓની સંખ્યા નહીવત હોવાને બહાનું આપી પાંચ હજાર નવસો બાર સરકારી સ્કૂલો બંધ કરવાની કવાયત શરૂ કરી પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં શિક્ષણની જે પરિસ્થિતિ છે એ ખૂબ ગંભીર છે ભ્રષ્ટાચાર હોય શિક્ષણની ગુણવત્તા હોય જે પ્રકારે એપોઇન્ટમેન્ટ હોય કે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો દ્વારા જે પ્રકારે લૂંટ થતી હોય આ સિવાય તમામ પ્રશ્નો બાબતે ચિંતા વ્યક્ત કરી સમગ્ર ગુજરાતના તમામ શહેરોમાં આંદોલન કરવાના ભાગરૂપે શિક્ષણ બચાવો અભિયાન શરૂ કરવાનો નિર્ણય લીધો છે એના ભાગરૂપે દક્ષિણ ગુજરાતમાં આજે અમે પ્રેસ કોન્ફરન્સ દ્વારા અમારા આગેવાનો સાથે ચર્ચા કરી શિક્ષણ બચાવો અભિયાનની શરૂઆત કરીએ છીએ આપ જાણો છો કે જે પ્રકારે ગુજરાતમાં શિક્ષણની પરિસ્થિતિ છે આપ શાળાઓની વાત કરો કોલેજોની વાત કરો યુનિવર્સિટીની વાત કરો છેલ્લા પાંત્રીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન એમાં એક પણ સરકારી કોલેજ યુનિવર્સિટી કે સ્કૂલ ખોલવામાં આવી નથી ટોલટેક્સ જેવી સેલ્ફ ફાઈનાન્સ જેનું બર્ડન સામાન્ય નાગરિક અને નાગરિકો પર પડે એટલે કે સેલ્ફ ફાઈનાન્સ કોલેજો જ ખોલવામાં આવી છે જે ખરેખર ખૂબ ગંભીર બાબત છે એ સિવાય સરકાર મોટી મોટી વાતો કરતી હોય કે વાંચશે ગુજરાત રમશે ગુજરાત અને શિક્ષણની ગુણવત્તાની વાત કરતા હોય તો આપ આંકડા જોશો તો ખૂબ ચોંકાવનારા છે કેન્દ્ર સરકારના નીતિ આયોગમાં જાઓ કે તમામ રિપોર્ટની અંદર જે પ્રકારે શિક્ષણની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે ગુજરાત કોઈ પણ જગ્યાએ નંબર વન નથી શિક્ષણની ગુણવત્તામાં પણ આપણો અઢારમો નંબર છે તમે સ્કૂલોની વાત કરો તો અત્યારે સ્કૂલો બંધ થતી જાય છે સરકારી હમણાં જે કેન્દ્ર સરકારના એક રિપોર્ટમાં આવ્યું કે બે હજાર નવસો છન્નું શાળાઓમાં એક જ શિક્ષક છે ચાર હજાર બેતાલીસ હજારથી થી વધારે શાળાઓમાં એક એક ઓરડા છે ને ઓરડાની ઘટ છે ચાલીસ હજાર શિક્ષકોની ભરતી બાકી છે યુનિવર્સિટીઓમાં તો કલ્પના જ નથી કરી શકતા જે પ્રકારે કોમન એક્ટ આવ્યા પછી ગુજરાતની અંદર યુનિવર્સિટીઓની અંદર સરકારે જે પ્રકારની ભરતી કાયમી થવી જોઈએ એની જગ્યાએ એડહોક અને કોન્ટ્રાક્ટ સિસ્ટમથી કરીને શિક્ષણનું ધનોતમત કરી દીધું છે ભ્રષ્ટાચારની તો વાત જ કરી શકતા નથી વાઇસ ચાન્સેલરોની નિમણૂકો જે પ્રકારે કરવામાં આવી એમાં ખૂબ ચોંકાવનારી બાબતો છે હમણાં સુરત વડોદરા ખાતે જે વિજય શ્રીવાસ્તવ કરનાર વાઇસ ચાન્સેલરની ડિગ્રી જ ખોટી છે જે આજના પેપરના માધ્યમો પણ આવ્યું છે એસપી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને સુપ્રીમ કોર્ટે ઠપકો આપ્યો તો ખોટી ડિગ્રીવાળો વ્યક્તિ બેસી ગયો છે એના પર ધારાધોરણો પ્રમાણે નિમણૂકો થતી નથી ફક્ત રાજકીય નિમણૂકો કરી ભ્રષ્ટાચારને પ્રાધાન્ય અને શિક્ષણની ગુણવત્તા ઓછી કરી ગુજરાતમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ માટે અમે શિક્ષણ બચાવો અભિયાન સમગ્ર ગુજરાતમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વમાં થશે અને તમામ શિક્ષણના પ્રશ્નોને મેં પ્રજા વચ્ચે ઉજાગર કરવા માટેનો પ્રયત્ન કરીશું